વર્ષ બે હજાર છવ્વીસમાં એટલે કે આ વર્ષે આ દિવસથી હોળાષ્ટક થઈ રહ્યા છે શરૂ. ભૂલથી પણ હોળાષ્ટકના દિવસોમાં આ શુભ કાર્ય ન કરો. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનને લગતા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નોના સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, સનાતન વૈદિક હિન્દુ ધર્મમાં હોળીનો તહેવાર એ ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવે છે, પરંતુ હોળીના તહેવારના બરોબર આઠ દિવસ પહેલાં હોળાષ્ટક શરૂ થઈ જાય છે. વૈદિક જ્યોતિષ અને ધાર્મિક માન્યતાઓ અનુસાર આ આઠ દિવસનો સમય શુભ પ્રસંગો માટે નિષિદ્ધ માનવામાં આવે છે. જો તમે વર્ષ બે હજાર છવ્વીસમાં લગ્ન, મુંડન સમારોહ અથવા ગૃહ પ્રવેશ જેવા મોટા પ્રસંગોનું આયોજન કરવાના છો, તો આ સમાચાર તમારા માટે, આ માહિતી ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો ચાલો જાણીએ હોળાષ્ટકની ચોક્કસ તારીખ અને આ સમય દરમિયાન લેવામાં આવતી સાવચેતીઓ વિશે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. મિત્રો, હોળાષ્ટક વર્ષ બે હજાર છવ્વીસમાં ક્યારે શરૂ થશે અને કેટલો સમય સુધી ચાલશે? તો વૈદિક હિન્દુ કેલેન્ડર અનુસાર હોળાષ્ટક ફાગણ મહિનાના શુક્લ પક્ષના આઠમના દિવસે શરૂ થાય છે અને પૂર્ણિમા એટલે કે હોળિકા દહન જે દિવસ થાય ત્યાં સુધી ચાલે છે. હોળાષ્ટક ક્યારે શરૂ થાય છે? તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી હોળાષ્ટકનો પ્રારંભ થઈ જશે.
હોળાષ્ટક સમાપ્ત બે માર્ચ બે હજાર છવ્વીસ હોળિકા દહનની સાથે થશે. ધૂળેટી એટલે કે રંગોથી રમવાનો તહેવાર ત્રણ માર્ચ બે હજાર છવ્વીસના રોજ ઉજવવામાં આવશે.
હવે જાણી લઈએ કે હોળાષ્ટક શું છે. હોળાષ્ટક શબ્દ બે શબ્દોથી બનેલો છે, હોળી અને અષ્ટક, જેનો અર્થ થાય છે કે આઠ. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ આઠ દિવસોમાં ગ્રહો ખૂબ જ આક્રમક હોય છે. શાસ્ત્રો અનુસાર આ દિવસોમાં ભક્ત પ્રહલાદને તેના પિતા હિરણ્યકશિપુ દ્વારા ભારે ત્રાસ આપવામાં આવ્યો હતો. તેથી આ આઠ દિવસો નકારાત્મક ઉર્જાથી ભરેલા માનવામાં આવે છે અને વાતાવરણમાં શુભતાનો અભાવ હોય છે. હવે જોઈએ કે હોળાષ્ટક દરમિયાન શું ન કરવું જોઈએ. તો હોળાષ્ટક દરમિયાન ભૂલથી પણ આ પ્રવૃત્તિઓ કરવાનું ટાળવું જોઈએ, નહીં તો તમારે અશુભ પરિણામોનો સામનો કરવો પડી શકે છે. શુભ કાર્યો જેવા કે લગ્ન, સગાઈ, મુંડન અને યજ્ઞોપવિત સંસ્કાર એટલે કે જનોઈ સમારોહ જેવા શુભ કાર્યો પર સખત પ્રતિબંધ હોય છે. નવો વ્યવસાય શરૂ કરવો, તો આ દિવસોમાં નવો વ્યવસાય કે દુકાન શરૂ કરવી શુભ માનવામાં આવતું નથી. આવું કરવાથી બચવું જોઈએ. બાંધકામની શરૂઆત, નવા ઘરનો પાયો નાખવો કે તેમાં સ્થળાંતર પણ કરવું જોઈએ નહીં.
કિંમતી વસ્તુઓની ખરીદારી, નવું વાહન, સોનું, ચાંદી ખરીદવાનું કે રિયલ એસ્ટેટ રજિસ્ટર કરવાનું પણ ટાળવું જોઈએ. હોળાષ્ટક દરમિયાન શું કરવું જોઈએ? જો કે શુભ કાર્યો પર હોળાષ્ટક દરમિયાન પ્રતિબંધ હોય છે. આ સમય ભક્તિ અને આધ્યાત્મિક સાધના માટે શુભ માનવામાં આવે છે. દાનનું વિશેષ મહત્વ છે. હોળાષ્ટક દરમિયાન ગરીબોને અનાજ, કપડાં અને પૈસાનું દાન કરવું જોઈએ. તમારી ક્ષમતા અનુસાર દાન પુણ્ય કરવાથી એ ફાયદો થાય છે. મંત્રોનો જપ પણ વિશેષ બતાવવામાં આવ્યા છે. આ સમય દરમિયાન ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવની પૂજા ફળદાયી છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા ઓમ નમઃ શિવાય આ મંત્રનો જપ આ હોળાષ્ટક દરમિયાન કરવો જોઈએ. આધ્યાત્મિક શુદ્ધિકરણ કરવું જોઈએ. નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે આખા ઘરમાં ગંગાજળ છાંટવું જોઈએ અને સાંજે કપૂર અવશ્ય પ્રજ્વલિત કરવું જોઈએ. સાયં સંધ્યાને ટાણે, સાયં પૂજાને ટાણે યથાશક્તિ મંત્રોના જપ અનુષ્ઠાન પણ કરવું જોઈએ. તો આ પ્રમાણે છે હોળાષ્ટકની વિગત. આ વર્ષે વર્ષ બે હજાર છવ્વીસમાં ચોવીસ ફેબ્રુઆરીથી શરૂ થઈ અને ત્રણ માર્ચ સુધી હોળાષ્ટક ચાલવાના છે. તો આ દરમિયાન શુભ કાર્યો કરવાથી બચવું જોઈએ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ નવા છો તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.